પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને છપ્પનમો દિવસ, તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુના વચનોમાં જે મૂર્ખ સંબંધી પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ માથ્થીની સુવાર્તામાં જે સમજ આપી છે કે તેણે પોતાનું ઘર રેતી પર બાંધ્યું, અને અહીં આગળ ગીતશાસ્ત્ર તેનો ચૌદમો અધ્યાય અને પહેલી કલમ, ત્યાં આગળ લખવામાં આવ્યું છે કે મૂર્ખે પોતાના મનમાં માન્યું કે ઈશ્વર છે જ નહીં, દેવ છે જ નહીં. એટલે મૂર્ખ વ્યક્તિ એ છે કે જે ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરતો નથી, ઈશ્વરનો નકાર કરે છે. બીજા અર્થમાં આપણે એને નાસ્તિક કે ઈશ્વરમાં એ માનતો જ નથી, એવું આ પ્રભુનું વચન દાઉદ રાજાએ લખ્યું છે. હવે જ્યારે રવિવારની ભજન સેવામાં સ્થાનિક પાળક સાહેબે પ્રભુનું વચન સમજાવ્યું સંદેશામાં, નાસ્તિક વ્યક્તિ કે જે ઈશ્વરના અસ્તિત્વમાં માનતો નથી, ઈશ્વર છે જ નહીં, અને એ સંબંધી પ્રભુનું વચન આપ્યું. દેવળ છૂટ્યા પછી ચર્ચના કમ્પાઉન્ડમાં જે જુવાન પોતાની જાતને સારું ભણેલો અને ગણેલો માનતો હતો, એ વ્યક્તિ પાળક સાહેબની પાસે આવ્યો. સાહેબ, આજે તમે જે સંદેશો આપ્યો અને સંદેશામાં નાસ્તિક વ્યક્તિ વિશે તમે ઉલ્લેખ કર્યો કે જે ઈશ્વરમાં માનતો નથી, અને સાહેબ હું પોતે પણ, એ જુવાન કહે છે, હું પોતે પણ ઈશ્વરમાં માનતો નથી, ઈશ્વરના અસ્તિત્વમાં હું માનતો નથી, ઈશ્વર છે જ નહીં એવું જ હું માનું છું. અને પાળક સાહેબે બાઇબલની કેટલીક કલમો દ્વારા એ જુવાનને સમજાવવા પ્રયત્ન કર્યો, પરંતુ જુવાન સમજ્યો નહીં. એ પોતે જે નિર્ણય કરેલો, જે માનતો હતો, એમાં જ વળગી રહ્યો. ઈશ્વર છે જ નહીં, અને જો પાળક સાહેબ ઈશ્વર હોય તો મારી આગળ તમે લાવો, મારી આગળ તમે એમને ઊભા રાખો તો હું માનું કે ઈશ્વર છે. આ વાત જુવાન અને પાળક સાહેબની વચ્ચે ચાલતી હતી અને એટલામાં આકાશમાં એક વિમાન ગયું અને પાળક સાહેબે કહ્યું કે આ વિમાન તને દેખાય છે? તો કે હા સાહેબ, વિમાન દેખાય છે. અને પાળક સાહેબે કહ્યું કે આ વિમાનમાં પાયલોટ નથી, આ વિમાનમાં પાયલોટ નથી. ત્યારે જુવાન કહે છે, સાહેબ હું કહું છું કે આ વિમાનમાં પાયલોટ છે. પાળક સાહેબે કહ્યું કે તું કેવી રીતે કહી શકે કે આ વિમાનમાં પાયલોટ છે, તને પાયલોટ દેખાય છે? અને જુવાને કહ્યું કે પાયલોટ ભલે દેખાતો નથી, પણ પાયલોટ વગર વિમાન ચાલે નહીં, અને હું માનું છું કે ત્યાં પાયલોટ છે. અને પાળક સાહેબે એને કહ્યું, તો હું પણ કહું છું કે ઈશ્વર દેખાતા નથી, પણ ઈશ્વર વગર દુનિયા ચાલતી નથી, તો ઈશ્વરનું અસ્તિત્વ છે. અને ત્યાર પછી એ જુવાને ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કર્યો. હવે ઈશ્વર છે એવું હું સ્વીકારું છું, એવું હું માનું છું. અત્યાર સુધી મારી ભૂલ હતી કે ઈશ્વરના અસ્તિત્વનો હું સ્વીકાર કરતો નહોતો, પણ આજે પ્રભુએ મારી આંખો ખોલી છે અને હવે હું ઈશ્વરને સ્વીકારું છું. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર છે, ઈશ્વર છે, હાજર છે, આપણી મધ્ય હાજર છે. ત્યારે એ ઈશ્વરનો આપણે સ્વીકાર કરીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. નવા દિવસની ભેટને માટે આજનું મનન તમારી હાજરીનો અનુભવ અમે કરનારા બનીએ એ વિનંતી અને પ્રાર્થના પ્રભુ ઈસુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.